નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. મારુતિ મંડળ દ્વારા ચૈત્ર નવરાત્રીની પૂર્વ સંધ્યાએ બિફોર ગરબા અને લોકડાયરાનું સાથે મહાપ્રસાદી તેમજ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર તરસાલી બાયપાસ પાસે આવેલ શ્રી પીપળવાડી વાવ મંદિર ખાતે મારુતિ મંડળ દ્વારા છેલ્લા ચૌદ વર્ષોથી ચૈત્ર નવરાત્રી નિમિત્તે મહાપ્રસાદી તેમજ ભંડારાના આયોજન કરવામાં આવતું હોય છે. ચૈત્ર નવરાત્રીની પૂર્વ સંધ્યાએ બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ગરબે ઘૂમી હતી. સાથે મહાયજ્ઞ સાથે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ મંડળ દ્વારા લોક ડાયરાનું ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મંદિરના પ્રાંગણને લાઇટો અને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. આ પ્રસાદીમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. સાથે જ આવતીકાલથી શરૂ થનાર ચૈત્ર નવરાત્રીની તમામ માઈ ભક્તોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
સુરતી અંબે માં પધાર્યા રે લો. હે માને માને પગે ઝાંઝરના ઝણકાર જો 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 જો. હે માએ, સોળે સજા શણગાર જો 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 જો.
આજે વડોદરા શહેરની અંદર તરસાલી પીપળવાડી વાવ મંદિરે ચૈત્રી નવરાત્રી નિમિત્તે ભક્તો દ્વારા અને મારુતિ મંડળના સભ્યોની ખૂબ મહેનતથી આજે ચૈત્રી નવરાત્રીના ગરબા ચાલુ કર્યા છે અને આ વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે. અને કહે છે ને કે માના જ્યારે નોરતા ચાલુ થાય એટલે ભક્તો થનગડી ઉઠે અને ગરબા રમવાની મોજ કરવા માટે મંદિરે પધારે છે. તો ચૈત્ર મહિના નિમિત્તે ખાલી ફક્ત ગરબા એકલા નથી, ગરબાની સાથે સાથે મહાયજ્ઞનું આયોજન કર્યું છે જે સતચંડી છે અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તેમજ લોક ડાયરાનું આયોજન કરે છે. લોક ડાયરાની અંદર માયાભાઈ આહિર અને એવા મોટા મોટા ડાયરાના કલાકારો બોલાવે છે. તો આ ચૈત્રી નવરાત્રી નિમિત્તે અમે આ પ્રસંગ કરતા આવ્યા છે.
શું કહેશો વડોદરાવાસીઓને?
વડોદરાવાસીને એટલું જ કહીશ કે જ્યારે ધર્મ સાથે શ્રદ્ધા જોડેલી હોય ને તો દરેક ભાવિક ભક્તે મન મૂકીને ગરબા રમવા પધારવું જોઈએ. કે છે ને કે આપણને એક મોકો જોઈએ, એક બહાનું જોઈએ, ભક્તિ કરવાનું બહાનું જોઈએ. તો આજે એક આપણને બહાનું મળ્યું છે ચૈત્રી નવરાત્રી ગરબા રમવાનું. તો પ્રેમથી ભાવથી બધા લોક ડાયરાની અંદર પધારજો, મહાપ્રસાદીમાં પધારજો અને નવે નવ દિવસ જ્યારે ગરબા થતા હોય તો ગરબાની અંદર પણ પધારજો. સર્વ જીવોનું કલ્યાણ થાય, અઢારે વરણ એક થઈ અને આગળ ગરબે રમે એ જ આ આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે?
આ અમારે એમ જોવા જાય તો આ વાવ જોવા જાય તો ત્રણસો વર્ષ જૂની વાવ છે અને વર્ષોથી માતાજીના અહીં આગળ બેસના છે, પણ ચૌદ વર્ષથી આ ગરબાનું આયોજન થાય છે અને મહાભંડારાનું આયોજન થાય છે.